ખેડા જિલ્લાના સમગ્ર મતદારોથી હું અનુરોધ કરું છું કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી વિશેષ સઘન સુધારણા કાર્યક્રમ અત્યારે સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે આ કાર્યક્રમ દરમિયાન ચાર નવેમ્બરથી ચાર દિસમ્બર બે હજાર પચીસ સુધી આપના ઘરોમાં શ્રી મુલાકાત કરશે અને આપને ગણતરી ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે બધા મતદારોથી હું વિનંતી કરું છું કે ચાર નવેમ્બરથી ચાર દિસમ્બર દરમિયાન આપ બીએલઓ શ્રીને સહકાર કરો આ ગણતરી ફોર્મ પ્રોપર કમ્પ્લીટ ભરીને ચાર દિસમ્બર સુધી બીએલઓ શ્રીને પરત કરો અને આ ગણતરી ફોર્મને લઈને આપણા જિલ્લામાં જે મતદાર યાદી છે એ શુદ્ધ અને યોગ્ય રીતે એનું નિર્માણ થવાનું છે તો દરેક मतदार विनती करूँ छूँ कि आ प्रक्रिया में आप सहभागी था। अने एक खास वस्तु ध्यान 4 नवंबर बेहजार पच्चीस चार दिसंबर बेहजार पच्चीस सुधी मतदार कोईपण पुरावा ले नहीं आपे फकत जो गणतरी फॉर्म है जेने ई एफ एन्युमरेसन फॉर्म आ कम्प्लीट भरी ने बीएलओ श्री ने परत करने प्रक्रिया आप में आपना सहयोग बदल